ગુજરાતમાં સૌપ્રથમવાર NAREDCO ગુજરાત દ્વારા સૌથી વિશાળ પ્રોપર્ટી ફેસ્ટ 2024નું તારીખ 20, 21, 22 ડિસેમ્બર દરમિયાન આયોજન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને NAREDCO ગુજરાત કોન્ક્લેવ તારીખ 21 ડિસેમ્બર રોજ યોજાશે. અમદાવાદ, 17 December: National Real Estate Development Council NAREDCOની સ્થાપના ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના નેજા હેઠળ 1998માં સ્વાયત્ત સ્વ નિયમનકારી સર્વોચ્ચ રાષ્ટ્રીય સંસ્થા તરીકે કરવામાં આવી હતી. કેન્દ્રીય શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી મનોહરલાલ ખટ્ટર NAREDCOના ચીફ પેટ્રન છે, જ્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ NAREDCO ગુજરાતના ચીફ પેટ્રન છે. NAREDCO પ્રોપર્ટી ફેસ્ટ 2024 ગુજરાતમાં 20થી 22 ડિસેમ્બર દરમિયાન અમદાવાદમાં વૈષ્ણોદેવીથી ઓગણજ ટોલ પ્લાઝા તરફ, સરદાર પટેલ રિંગ રોડ ખાતે સૌ પ્રથમવાર.
Gujarat National Real Estate Development Council દ્વારા આગામી 20, 21 અને 22 ડિસેમ્બરના રોજ ગુજરાતનો અને ખાસ કરીને 2024નો સૌથી મોટો પ્રોપર્ટી શો થવા જઈ રહ્યો છે. આ પ્રોપર્ટી શો વૈષ્ણોદેવી સર્કલથી ઓગણજ સર્કલની વચ્ચે સરદારધામની બાજુમાં ઓપન ગ્રાઉન્ડમાં એસી ડોમમાં આયોજિત કરવામાં આવ્યો છે. 20, 21, 22 ડિસેમ્બર દરમિયાન આ પ્રોપર્ટી શોમાં 21 તારીખે NAREDCO ગુજરાતની કોન્ક્લેવ પણ રાખવામાં આવેલી છે. આ કોન્ક્લેવમાં ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે ખુલ્લી મૂકવામાં આવશે. સાથે સાથે કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ ઉપસ્થિત રહેશે. આ પ્રોપર્ટી શો 20 તારીખે સવારે 9:30 વાગે જ્યારે ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે અમે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ આમંત્રિત કરેલા છે. આ કાર્યક્રમ દરમિયાન 20 તારીખે જે પ્રોપર્ટી શોનો ઉદ્ઘાટન સમારોહ છે તેમાં ગુજરાત રાજ્યના જાણીતા વક્તા, બીએપીએસ સંસ્થાના પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલ સ્વામી પણ ઉપસ્થિત રહી અને આશીર્વચન આપશે. 20, 21 અને 22 ડિસેમ્બર દરમિયાન આયોજિત આ પ્રોપર્ટી શોમાં NAREDCO ગુજરાત દ્વારા એક ખાસ બેનિફિટ આપવામાં આવ્યો છે કે જે કોઈ વિઝિટર્સ NAREDCO પ્રોપર્ટી શોની મુલાકાત લેશે તેમને એક યુનિક આઈડી જનરેટ કરવામાં આવશે અને આ અઠવાડિયા દરમિયાન જે કંઈ ખરીદનારાઓ પ્રોપર્ટી બુક કરાવશે, 400 કરતાં વધારે ડેવલપર્સ દ્વારા આ પ્રોપર્ટી શો જે ભાગ લઈ રહ્યા છે તેમના દ્વારા 0% સ્ટેમ્પ ડ્યુટી, એટલે કે જે ગુજરાત રાજ્યમાં 4.90% સ્ટેમ્પ ડ્યુટી સરકાર દ્વારા લેવામાં આવે છે, એ સ્ટેમ્પ ડ્યુટી પૂરેપૂરી ડેવલપરો દ્વારા ભોગવવામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ગુજરાત રાજ્ય જે રીતે દેશના ઇકોનોમિક ગ્રોથ સેન્ટરનું મેઇન હબ બની રહ્યું છે, તેવા વખતે ખાસ કરીને અમદાવાદ શહેરમાં આગામી 10 વર્ષમાં 40 લાખ જેટલા લોકો આ શહેરોમાં નવા આવવાના છે, ત્યારે મકાનોની જે ડિમાન્ડ ઊભી થવાની છે, ત્યારે વધતા જતા મકાનોના ભાવમાં લોકો આ સ્ટેમ્પ ડ્યુટીનો લાભ લઈ અને 0% સ્ટેમ્પ ડ્યુટી સાથે પોતાના ઘરનું ઘર બનાવી લે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. આમાં ઓફિસ કોમ્પ્લેક્સ.